જય શ્રી કૃષ્ણ. આપ સર્વનું સ્વાગત છે ગાથા ચેનલ પર. આજના વિડીયોમાં આપણે પિતૃઓનો ઉદ્ધાર કરનાર, નર્ક પીડામાંથી મુક્તિ અપાવનાર તથા સાત પેઢીઓ તારનાર એવી મોક્ષદા એકાદશીની કથા સાંભળીશું. કથા પ્રારંભ. પુરાણ કાળમાં દેવવતી નગરીમાં દેવવ્રત નામનો રાજા રાજ કરતો હતો. એના રાજમાં સુખ સમૃદ્ધિની છોડ ઉડતી હતી. કોઈ દુઃખી ન હતું. પ્રજા પણ ધર્મનિષ્ઠ અને સદાચારી હતી. રાજા દેવવ્રત પ્રજામાં અતિ પ્રિય હતો. એનો ન્યાય ચારેય દિશામાં વખણાતો. વળી રાજા ધર્મને માનનારા પણ હતા. એક રાતે રાજા દેવવ્રતને સપનું આવ્યું. સપનામાં એણે પોતાના પિતાને નર્કની યાતના ભોગવતા જોયા. રાજાની આંખ ઉઘડી ગઈ. સવાર પડતા જ એણે વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા અને સપનાની વાત કરતા કહ્યું, હે શાસ્ત્રને જાણનાર પંડિતો, મેં સ્વપ્નમાં મારા પિતાને નર્કમાં સબડતા જોયા. મારા પિતાએ મને કહ્યું, હે પુત્ર, પૂર્વજન્મના કર્મને લીધે મારી અધોગતિ થઈ છે, જેના કારણે હું નર્કમાં સબડું છું. મારો ઉદ્ધાર કર. હે વિદ્વાનો, પિતાને નર્ક યાતનામાંથી મુક્ત કરવાની મારી ફરજ છે. મારા જીવને ક્યાંય જંપ નથી. આ વૈભવ વિલાસ મને કાંટાની જેમ ડંખે છે. મારા જીવતા મારા પિતાને નર્ક ભોગવવું પડે એ મારા માટે શરમજનક છે. માટે મારા પિતાનો ઉદ્ધાર થાય એવો કંઈક ઉપાય દેખાડો. રાજા દેવવ્રતના દિન વચનો સાંભળીને વિદ્વાનો બોલ્યા, હે રાજન, પિતૃઓના દુઃખે દુઃખી થાય એ જ સુપુત્ર ગણાય. પરંતુ અમે શાસ્ત્રોના જાણકાર હોવા છતાં પણ આ વિશે અજ્ઞાન છીએ. તમે પર્વત ઋષિના આશ્રમે જાઓ. એ ઋષિ ત્રિકાળ જ્ઞાની છે. તેઓ જરૂર કોઈ ઉપાય દેખાડશે. રાજા દેવવ્રત વિદ્વાનોને લઈને ઉઘાડા પગે પર્વત ઋષિના આશ્રમે આવ્યા. ઋષિનું પૂજન કર્યું, પછી પોતાના દુઃખની વાત કરી. ઋષિ તો ત્રિકાળ જ્ઞાની હતા. તત્કાળ બોલ્યા, હે રાજન, પૂર્વકાળે તારા પિતાને બે રાણી હતી. એક માનીતી અને બીજી અણમાનીતી. એક રાત્રે અણમાનીતી રાણીએ તારા પિતા પાસે ઋતુદાનની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ માનીતી રાણીના મોહપાશમાં જકડાયેલા તારા પિતાએ એને અપમાનિત કરી. અણમાનીતી રાણી ઘણી જ ધર્મનિષ્ઠ અને પતિવ્રતા હતી. એની કકડતી આંતરડીની બદદુઆ લાગવાથી તારા પિતા નરકે ગયા. હે રાજન, પિતૃઓને નર્કમાંથી મુક્ત કરાવીને મોક્ષ આપવા માટે એક જ ઉપાય છે, માગસર સુદ અગિયારસનું વ્રત કરવું. આ એકાદશી મોક્ષદા એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરી એનું ફળ પિતૃઓને અર્પણ કરો. આ ફળના પ્રભાવે પિતૃઓનો મોક્ષ થાય છે અને પિતૃઓ નર્કમાંથી મુક્ત થઈ વૈકુંઠવાસી બને છે. રાજા દેવવ્રત ગદગદ કંઠે ઋષિનો આભાર માને છે અને પોતાના રાજમાં પાછા ફરે છે.
સમગ્ર રાજ પરિવારે વિધિવત મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું. એ વ્રતનું ફળ પિતૃઓને અર્પણ કર્યું. પરિણામે એના પિતાની નર્ક યાતનામાંથી મુક્તિ થઈ. એમનો વૈકુંઠવાસ થયો. દેવવ્રતના પિતાએ એને શુભાશીષ આપ્યા. હે ભાવિકો, પૂર્ણ શ્રદ્ધા ભક્તિ સહિત આ વ્રત કરીને એનું ફળ પિતૃઓને અર્પણ કરવાથી સાત પેઢી તરે છે અને પિતૃઓના આશીર્વાદ મળે છે. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે મનમોહન, હે રાધા સ્વામી, હે ગોવિંદ ગોપાલ, તમે જ સંહારક છો અને તારક છો. અમને દુષ્ટ તત્વોથી બચાવીને ભવસાગર પાર ઉતારી મુક્તિ આપો. જય શ્રી કૃષ્ણ.